હમળી ઉતરી એટલે એને ખબર પડી કે હમળી હમણાં લાખા ફૂલાણીની આંખ કાઢી લે. એને જ માર્યો તો ઓલો છેલ્લો શ્વાસ હતો બેયના. આ એટલે લાખા ફૂલાણીની આંખ કે હમળી કાઢી લે હમણાં. હવે લાખા ફૂલાણી હજી જીવે છે, આંખું બે ખુલી છે અને મારો દુશ્મન છે, મને એને માર્યો છે, મેં માર્યો નહીં પડ્યો છે, પણ લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા. હવે હું ભારતનો એક માણસ છું, માનવ છું, ઈ માનવ છે અને આ માનવની નજરે હું ભાળું એમ સમળી એની આંખ કાઢે તો તો મારી જનતાનું દૂધ લાજે, મારાથી આંખ નો કાઢવા દેવાય. સાહેબ પોતે વિચાર કર્યો, હલી હગે એમ નતો એ રાખાઈશ. આમ પડ્યો તો એક હાથ હલતો તો ખાલી તલવારનું ભાંગેલું ઠૂઠું પડ્યું હતું, આમ ઉપાડી ફરડા કરતો પોતાના પગની જાંગમાં મારી માંસ કાઢીને ઘા કર્યો એટલે હમળીને ત્યાર માંસ મળે એટલે આંખ નો કાઢે. બીજા હાથમાંથી કાઢ્યું માંસ, વળી ઘા કર્યો, અહીંથી કાઢ્યું, છાતીમાંથી માંસ કાઢ્યું. લાખા ફૂલાણીના છેલ્લા શ્વાસ હતા તો આંખ બંધ થઈ ગઈ, સામે દુશ્મનની શ્વાસ વયા ગયા. દુશ્મનના શ્વાસ વયા ગયા ત્યાં સુધી દુશ્મનની આંખ હમળીને નહોતી કાઢવા દીધી. આવી વાત વિશ્વમાં ક્યાંય બની હોય તો મને દેખાડજો, તો ભારતના વખાણ નહીં કરું પછી. આ ભારત છે સાહેબ, દુશ્મનો કેવા હોય એ શીખવું હોય તો આવું શીખાય. આ હટાણે તો દુશ્મનના નાનું બાળક આવીને ગુજરી જાય, આખું ઘર અહીંયા દુશ્મન હોય તો ઉત્સવ કરે કે મારો દુશ્મન હતો, ભારી કામ થયું, તારી ભલી થાય તારી. હવે શું આમાં કરી કરી દીધું સાહેબ. આ જોગીદાસ ખુમાણ અને ભાવનગર ઠાકોર દુશ્મન હતા, પણ દુશ્મનોની વાર્તાઓ માંડવી પડે એની વાર્તા ઉપર તો ઘણું બોલાય, પણ એ જોગીદાસ ખુમાણ સાહેબ, જોગીદાસ ખુમાણના બાપનું મૃત્યુ થાય અને એનું હરામણું કરવા માટે ભાવનગર ઠાકોર અઢારે પાદરનો ધણી રાજપૂત બેઠો હતો, ભલા માણસ માથે મુંડન કરાવીને બેઠો હતો દુશ્મનના બાપનું હરામણું કરવા. તમે કોક દી વાંચો તો ખરા, આ મૂલ્યો આપણા વયા ગયા છે. ધન કમાવવું બહુ જરૂરી, પણ સંસ્કૃતિ વહી ગઈ, મૂલ્યો વયા ગયા તો શું આપણી પાસે રહેશે? જોગીદાસ ખુમાણ એકવાર સમાધાન થઈ ગયા પછી ભાવનગર ઠાકોરે એને બોલાવ્યા અને એના માનમાં લખ લખનૌથી નાચવા વાળી બોલાવેલી, લખનૌથી નૃત્યાંગનાઓ બોલાવેલી, પ્રોગ્રામ રાખ્યો, નૃત્યાંગનાઓ નૃત્ય કરે છે, એવું એવું નૃત્ય કરે છે. જોગીદાસ ખુમાણ બેઠા છે, ડાયરો બધો બેઠો, ભાવનગર ઠાકોર બેઠા છે. ભાવનગર ઠાકોરને એમ કે જોગીદાસભાઈને અમારે સમાધાન થયું છે તેની મોજમાં અમે આ પ્રોગ્રામ રાખ્યો. એમાં જોગીદાસ ખુમાણના હાથમાં બેરખો ફરે છે, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, હોરી નારાયણ સમરણ ચાલુ છે. એના પાપણના જે પડદા છે એ જાણે ધરતી ખોતરતા એમ હેઠા છે. ભાવનગર ઠાકોરની નજર પડી કે જોગા બાપુ, આપા ભાઈ, આ તમારા માટે મેં મુજરો ગોઠવો છે, આ નૃત્યાંગનાઓ કેવી નાચે છે, તમે રાજી થાઓ એટલે મેં આ ગોઠવું છે, તમે જોતાય નથી, માળા ફેરવીને હેઠું જોયો. જોગીદાસ ખુમાણે કીધું તમે મહારાજા કહેવા હો, તમે બધાને રાજી કરવા આવો પ્રોગ્રામ રાખી અને જોઈ શકો, પણ હું એક કાઠીનો દીકરો કોઈ બેન દીકરીને નાચતી ન જોઈ શકું, એટલે મારાથી ઊંચું ન જોવાય. સાહેબ, આ આમાં જવાબદારી આવી છે બધાની. આમાં કાઠીની બહુ જવાબદારી આવે કે આપણે ક્યાં ઊભું રહેવું, ક્યાં બેહવું, ક્યાં હું, મારાથી ન જોવાય કે પણ આ તો નાચવા વાળ્યું છે, કે નાચવા વાળી છે પણ એ કોકની બેન હશે અને એ કોકની દીકરી હશે, મારાથી કોઈ દીકરીને નાચતી ન જોઈ શકાય. આ બારવટિયા હોવા છતાં, એટલે એના માટે કહેવું પડે કે તું ટીંબે જુનાણા તને ને જેદી ફળ હળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. એના માટે દુઆ લાખવા પડે. સંવંત અઢારસો.